અત્યારે ક્યાં ઊભા છો અને શું બનાવ બન્યો છે?
અત્યારે અમે વડોદરામાં ઊભા છે પોસ્ટમોર્ટમની જગ્યાએ પે.
શું બનાવ બન્યો?
એ અમારી બાળકી બાળકી ઉપર રેપ થયો હતો. એ બાળકી આજે ઓફ થઈ છે સવારે આઠ વાગ્યાના ટાઈમ પર, એટલે તેને પોસ્ટમોર્ટમમાં લાવવામાં આવેલા છે, એટલા માટે અહીંયા ઊભા છે અમે.
આ ક્યારે અને કેવી રીતે બનાવ બન્યો હતો અને પહેલાં તમે ક્યાં હોસ્પિટલમાં લઈ ગયા હતા?
આ બનાવ એવું બને છે કે એ તારીખ બારના રોજ બનેલો, બાર તારીખ અગિયારમા મહિનામાં. ત્યારે એ છોકરી કાટીપાડા હોસ્ટેલમાં ભણતી હતી, કન્યા છાત્રાલયમાં. એટલે એમને મમ્મીને ફોન કર્યો હતો કે મારું માથું દુખે છે મમ્મી, મારે ઘેરે આવવું છે. ત્યારે મમ્મી કહે કે હું પાંચ વાગે આવીશ, પણ હાલમાં તારો કાકો લેવા આવશે તને, અને તું કાકા જોડે જતી રહેજે, વહેલો કાકો આવશે તો. એમ કરીને એને મમ્મીએ પટાવી છોકરીને. એટલામાં અમારો ગામનો જે આ નરેશભાઈ પરબાતભાઈ એ અમારા ગામથી એમની બેનને એ છાત્રાલયમાં મૂકવા ગયો. એટલે પેલી શિક્ષિકા કે કોઈ હતી એને જોયું કે તમારા ગામનો કોઈ છોકરો આવેલો છે, એ છોકરાને હાથે તમારે જીનલ જવું હોય તો જઈ શકો, તમારી મમ્મી સાથે હું વાત કરાવી દઉં, ફોન કરી દઉં, તમારા કાકા જોડે હું વાત કરાવી દઉં. એટલે એને વાત કરાવી, એને છોકરા જોડે જીન આ છોકરીને બેસાડી બેસાડી અને લઈ લઈ આવ્યા. ગામ તરફ લાવતા હતા. પછી ગામની નજીક આવી અને સીમાડામાં આવી અને ખેતરોમાં કપાસ અને તુવરનું ખેતર હતું, ત્યાં લઈ જઈને દુષ્કર્મ કર્મ કર્મ કર્યું અને કપડાં કાઢી નાખીને, નાની છોકરી અગિયાર સાડા અગિયાર વર્ષની છોકરી હતી એની સાથે. પછી આ ઘટના એવી થઈ કે છોકરી બીજા દિવસે એની કાકી નવડાવવા ગઈ તો નવડાવવા ગઈ એટલે સુંદર સુંદર અશોકની જગ્યા આ બધું ફૂલી ગયેલું હતું, જાંઘો એની ફૂલી ગઈ, પીઠ પર બધું ઘસાયેલું હતું. એ છોકરીએ કાકીએ જોયું. પછી કાકી કહે કે આ શાની બાબતમાં આવું થયું છે, મને બતાવ, હું કોઈને કેમ નહીં. પછી છોકરીએ ડરની માફક કીધું, કાકી હું કોઈને નહીં કહેતી, હું તને બતાવીશ, હું તેનું નામ આપીશ, એવું છોકરી કીધું. છોકરીએ કીધું કે આ નરેશ નરેશ નામનો છોકરો છે, એ મને અહીંયા ત્યાં આવ્યો હતો, મને લઈને આવ્યો હતો, ખેતરોમાં લઈ ગઈને આવી રીતના મારે હાથે કામ કર્યો, અને તું કોઈને કહેશે, ઘરના માણસોને કહેશે કે ગામમાં કહેશે તો હું તને ચપ્પુ ઘાલીને મારી નાખીશ. આવી રીતના ડર છોકરીને ડર કરી દીધી, ડરાવી નાખી. એટલે છોકરી કોઈને કહેતી ના હતી. ત્યારબાદ છોક પછી આમ ધીરે ધીરે મામલો થોડોક બહાર આવ્યો. પછી છોકરી એમની કાકીએ પછી અમને રજૂઆત ઘરના બધા અમારા ઘરના બધા પરિવારને રજૂઆત કરી. એટલે મારા મારા કાન પર એ વાત ધ્યાનમાં દોરીને મેં કીધું આ છોકરી અઠવાડિયા કે દસ દિવસની અંદર દવાખાને નહીં લઈ જશું તો આ છોકરી મરી જશે. એમ કરીને સોળ તારીખના દિવસે ત્રણ વાગ્યાના અંતરે હું એકસો આઠ મંગાવીને નેત્રંગ સરકારી દવા હોસ્પિટલમાં લઈ ગયો અને ત્યાં અમારો કોઈ સારવાર નહીં મળ્યો હતો. એટલામાં પછી અમારા જે બીટના જમાદાર રાજેશભાઈ કરીને જમાદાર છે, એ જમાદાર આવ્યા અને એ જમાદાર મને ખાનગીમાં કહે છે કે છોકરીને જે છોકરી પર આવો તો કંઈ છે નથી, છોકરી તો સારી દેખાય. મેં એમને જવાબ આપ્યો કે છોકરી ઉપરથી સારી દેખાય પણ અંદર તો છોકરીને શું થાય છે અંદર જ્યારે જોવો ત્યારે ખબર પડશે એમ કરીને મેં સો એમને જવાબ આપ્યો. પછી એ થોડી વાર પછી આવો એમ કે થોડી વાર પછી આવ્યા, પછી સામેની પાર્ટી આવી. સામેની પાર્ટી આવી પછી આ ખરેખર ગુનેગાર હતા એટલે આ રાજેશ જમાદાર મને કહે કે એક લાખ લઈ લે, દોઢ લાખ લઈ લે, બે લાખ લઈ લે, ત્રણ લાખ લઈ લે, અહીં સુધીના આ રાજેશભાઈ મને સમજાવતા હતા. તે મેં એમ કહ્યું છે કે રાજેશભાઈ એ લોકોના દલાલ હતા. આ પોલીસ કર્મ થા પોલીસ કર્મચારી થઈને રાજેશભાઈ એ લોકોના દલાલ હતા. આ આવા કર્મ કરનારાના એ દલાલ હતા. આ ખરેખર આ પોલીસવાળા પર એક્શન, આ જમાદાર પર પણ સરકાર એક્શન લેવું જોઈએ, એ મારી વિનંતી છે. હા, મારી માંગ એ છે કે આ અમારો ગુનો કયો કારણ કેવો નોંધેલો છે, જે બલાત્કારનો કેસ નોંધેલો છે કે કયો કેસ છે એ પણ અમારી જાણ લેવી છે.
તમારી શું માંગ છે?
અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની લાશ પર જઈને એફઆર, હા એફઆઈઆરની અમારે પૂરી પૂરેપૂરી જાણ એમની સમક્ષ અમારા જે પોલીસ નેત્રંગ ખાતાના પોલીસ ડિપાર્ટમેન્ટ આવેલા છે એમને તમારા મીડિયાની સામે એમને કયો કલમ લગાવેલો છે એ પણ અમારી જાણ લેવી છે.
આપનો પરિચય?
એમ
આપનો પરિચય?
પછી લાસ્ટ પછી લાસ્ટ લઈ જશે.
બાબુભાઈ ગોરધનભાઈ વસાવા, રહીશ રૂપઘાટ, તાલુકો નેત્રંગ.